દિયોદર નગરમાં શ્રી શાંતિનાથ ભગવાનના દેરાસરનું ભવ્ય અંગારણ સમારોહ. બનાસકાંઠાના દિયોદર નગરમાં શ્રી શાંતિનાથ ભગવાનના દેરાસરનું અતિભવ્ય અંગારણ કરવામાં આવ્યું છે. મહાવીર જન્મ કલ્યાણકના પાવન પ્રસંગે વિવિધ પરિવારોએ ભાગ લઈને ઉછામણી કાર્યક્રમ યોજ્યો. પારણા ચડાવવાનું ધાર્મિક વિધાન અને જૈન સંઘ સાથે જોડાયેલ વિવિધ પરંપરાઓ ઉજવાઈ હતી. આ પ્રસંગે કંકુ થાપા મુનિમજી દ્વારા ચડાવો કરવામાં આવ્યો અને મહાવીર વચનનું આયોજન નીતિનભાઈ શાહ ગુરુજી દ્વારા કરવામાં આવ્યું હતું. સંઘ દ્વારા કેટલાક દાતાઓના પરિવારોનું સન્માન પણ કરવામાં આવ્યું. દેરાસરમાં ભવ્ય રીતે ભગવાનની મૂર્તિ સ્થાપના ખાતે ખેતરપાળ દાદાનું પણ સ્થાનક બનાવાયું છે, જે આ સ્થળની ધાર્મિક મહત્તાને વધુ ઊંચું બનાવે છે. આ કાર્યક્રમમાં જૈન ધર્મના પાલન અને સેવા સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓને વિશેષ મહત્વ આપવામાં આવ્યું હતું. Story report by VK Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.